સમાચાર પર નજર કરીએ તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડી રહ્યા હોય તેનો વધુ એક વિડીયો હાલ સામે આવ્યો છે. તો રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના સુરતમાં જ કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. સુરતના સરથાણા વિસ્તારના લસકાણા ગામમાં દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. એટલું જ નહીં, મોટા પાયે જુગારધામ પણ ચાલી રહ્યું હોવાની વિગત સામે આવી છે. ત્યારે સરથાણા વિસ્તાર લસકાણા ગામના ડાયમંડ નગર વિભાગ 2માં બેફામ જુગાર અને દારૂનું વેચાણ તંત્ર અને પોલીસની મીઠી રહેમ નજર હેઠળ થતું હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. પોલીસની ઢીલી નીતિ સામે ફરી એકવાર સવાલો ઉઠી રહ્યા છે. અંતર્ગત વાત કરવામાં આવે તો ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડી રહ્યા હોય તેનો વધુ એક વિડીયો હાલ સામે આવી રહ્યો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના સુરતમાં જ કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડતા જોવા મળ્યા છે, જેમાં સુરતના સરથાણા વિસ્તારના લસકાણા ગામ દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. એટલું જ નહીં, મોટા પાયે જુગારધામ પણ ચાલી રહ્યું હોવાની વિગત સામે આવી છે. ત્યારે સરથાણા વિસ્તાર લસકાણા ગામના ડાયમંડ નગર વિભાગ 2માં બેફામ જુગાર અને દારૂનું વેચાણ તંત્ર અને પોલીસની મીઠી રહેમ નજર હેઠળ થતું હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. તો પોલીસની ઢીલી નીતિ સામે ફરી એકવાર સવાલ ઊભા થયા છે.